ભૂલ છે આ લોકોની.
તો તને વળી ચોથી એટલું બધું હેત આવતું રહ્યું? તો આવતા પેલી ઘડી ચડી ગઈ.
આ તો પલપા અમારે કેવું નથી યાર. વેળા વેળાની સાયડી.
હા, બસમાં માતા રહે ને, આ છોકરાને ખબર પડે છે.
સાચી વાત.
તમને તો હવે 45, 50 50 વર્ષ થવા સમજ્યા? કાલના છોકરા છે ને, આ નાના નાના, એમને બહુ ખબર પડે. તમારથી આ નાની છે એટલે ઘણી ખબર પડે, માતા એવું આમ કરે એમ. સમજ્યા? ઈ ચમ કરે છે? કે અત્યારનો વિષય એવો ચાલે છે, દેવનો. અત્યારનો વિષય એવો ચાલે છે, એના માટે એમની મગજ હટ બેહી જાય છે. પણ અત્યારમાં ના બે ને એટલો અત્યારે ભુવમ બેહી જાય છે નાની જેલનો. સમજ્યા ને? એટલે તારે એક આ દેરું નડે છે, એક તને ઝોપડી નડે છે, એક તને સિકોતર માતા નડે છે. તારી માતા હડકવી અત્યારે હાજર નથી ચારે ભાઈઓને. ખોસાનું ઘર ભેળું, ખોસાનું ઘર એક તારી જગ્યામાં આવે કે ના આવે એ નક્કી નહીં હો. આજે અત્યારે વાત કરી આ થોડીના બરફ, એમાં તારું ઘર એનું આવે ને ના એ આવે હો.
ના.
એ બહુ જગ્યા ભેળી છે.
જગ્યા ભેગી છે, પણ ભાગ પાડ્યા આપણા.
ભાગ પાડ્યા આપણા બધા.
ભાગ શું પાડ્યા? આપણે જગ્યા જ ભેળી છે ને, તો આવશે, તો આવશે, નકર નહીં. ઘર જૂની એક જ છે ને.
ભાગ પાડ્યા.
એથી તો ચની ને યાર તમને ક્યાં ખબર છે? આ ભાઈ કોણ છે, શેના માટે આવી છે, કોને ભંડારી છે, ચની ભાઈ છે, ઈ ક્યાં કીધું છે તમને? ઈ હોળ દાડે આ ભાઈને મટી જાય. આ જેટલો માણસ બેઠા છે અને આ ભાઈ જોડે દુનિયાભરનું દેરું ભૂત પરી જશે ને તો હોળ દાડા નહીં થાય. અને ભાઈ જૂઠી છે તો કાલે દાડો જે બાકરા કરશે તો ભુવા ભક્તન છોડી મેલવાના.
બરોબર.
તો તે ઈ જાણે ને એનું કર્મ જાણે બસ. અને દુનિયાભરની હશે ને તો હું માતા હતા રોડી દઉં છું, હાથ એવું કહે છે. સમજ્યા ને? મારો પ્રભુ એવું કહે છે ને હું માતા એવું કહું છું, ફરી આ વેણ એવું કહે છે, આ ખંડ હું રોડું જ છું. વાહ. લો, માતા છેતરતી ના હોય તો હજી વેણ આલજો. હું અત્યારે રોડી દઉં છું આ શરીરમાં. દુનિયાભરનું છે, ઈશ્વર ડોહેથી કરી અને અત્યારે આ નાગજી મયારમ ને લખમણ ઉધેનું હશે એટલી ઘડા ભરાવાથી આ નાળિયેરની જવાબદારી.
બરોબર.
અને મારે ધૂણવાનું અને તમે તો ના ફરી જો તો નાગજી ભાઈને કને લાઈ ભરાવાનું. રેડી? નાગજી ભાઈ તો તારો સ્વામી છે, આપણે તારે ત્રણે વસેલું. રેડી? કાલે ફરતા નહીં આવા માણસને ફસાવતા નહીં.
ના, ના, ના.
પણ નાગજી ભાઈને ભરાઈ રહ્યો, રેડી થઈ રહ્યો એટલે જરબડીનું દેરું તમારી બઈ વસીને ઈર્યું, તમારા બાપા વસે છે, એનો ન્યાય કરજો. પાલી પોલી કરી અને એનું વધામણું વડું કરી આવજો ને બખો રહેશે. ના કાલે નાગજી તમારા ઘરે આવતો બસ માતા બંધ કરશે. બસ તમે કહેશો કે અમારો મટડાઈ કેમ બંધ છે? કરે ને બંધ, એનું ન્યાયમાં આવશે.
હા, એ બધું હાલ થઈ જશે.
આ ભળો માતા એવું કઈ જાય છે ને હાથ એવું કહે છે કે નાગજી પાછળ બંધ થવાનો વારો આવશે, તમે નહીં હભાળો તો.
ના, ના, એટલું ના, એવું ન કરાય.
હા, એવું માતા કહે છે. લો, ખમાન મજા.
ના, ના, મારી કોક બીજું
બીજું તો ખૂબ કહેવાનું છે, પણ ચા કહીશ લાલ પડે. અને હોળ દાડા આ પ્રજા બધી એમ કે ભાઈ નેડીની માતા એને હોળ દાડા બઈને રાડ નથી પાડી. હોળ મેં દાડે 7 વાગે આવતું ને બઈ કોઈ બોધનાર કે પકડનાર નહીં મળે. આ તમને કીધું. એ દાડે બસ હું તમારું હોળમે દાડે પૂછજો વિહામાં ગેરેજ કરો ચાલુ, ગેરેજ ચાલુ કરો કાલથી. પણ હોળમે દાડે તમને બધાના રિપોર્ટ ના આલું કહેજો. અને હોળ દાડા અત્યારે કરો, એમાં શું થાય છે એ જોજો. અને હોળ દાડા પછી શું થાય છે એ તમે જોજો. આના છોકરા છે, આના તમે છો, આના લબાસા છે અને તમે લઈને ફરો છો એ તમે જોજો. ને પછી હોળમાં દાડે હતરમાં દાડા ચેડે હું ધૂણીનું અને તમને મારે ગાલી માર્ગે જાજુ અને તમારા લબાસા કેવા રખડતાથી બંધ ના કરી નાખું માતા ના કહેવું. એ હું માતા કહું છું. આ હું કઈ જાઉં છું. જો ધૂણે ધાબડીએ દુઃખ ના મટે. અત્યારે હું કઈ જાઉં છું અને આ શરીફળ માથે તમારા લાખો દેરા હશે તો અત્યારે બિહારી જાઉં છું અને તમારામાં કુડ કપટ હશે તો કાલ ચાલુ રહેશે તો આ નાળીઓ છોડીને પાણી ભરાઈ દેજો. હું છૂટો રેડી ને?
ના, આ વાત હા, વાત.
આજે ચોખ્ખું. આવી વાત. અને દુનિયાભરનું દેરું મેલ ઠોઠ બધું હશે તો આમાં આવી જશે. લો ભાઈ, હવે ધૂણવાનું બંધ કરે છે.
ના, મારી વાત તું વાર કે દે, મને
આઠ છે.
છે માં વેણ.
એ હું માતા
એમ કે એમાં અમર હમણાં નાગી જગ્યા માં અમર હમણાં વળગે.
લો નાગજીભાઈ, એ માતા કોઈ કહેવું હોય તો વધાવો હાલજે, ના કહેવું હોય તો વેણ કરજે. કહેવાનું તો શું છે, ભરેલું જ હોય મત બે ને એમાં રસ હોય, રસ વાળું મત હોય નહીં, સમજ્યા ને? અને ન્યાય વાળું દુઃખ વળગે નહીં. બતાવો મેં ના મેં કીધું ના કહેવું હોય તો વેણ થઈ જાય, એટલે બતાવો થઈ જાય. અને હજી હાલ માતા યાદ ના હોય તો આ રહ્યું વેણ આવશે નાગજીભાઈ કહેશું બતાવો થશે કે નહીં કહું.
બે જગ્યા છે.
બતાવો.
માતા છે એટલે નથી કહેતી. કોઈની વાત હું કાપતી નથી. પણ નાગજીભાઈ જે વાતને પકડી છે ને એ વાતે જઈ અને ઠરીને દેરાને તમે બહુડે ઝાલીને વાત કરશો ને અંદર જનારા માટે જાય મને માતા માટે. પણ જે વાતની આડ પડી છે ને એ આડનો ખાડો જેટલી ગળા નહીં મટે એટલી ગળા વખો નથી મટવાનો, એવું માતા કહું છું. તારે રેડી થઈ જશે. રે પોંદરે રો, દોડ દોડ ના કરશો.
ના, દોડતા તો હું તો જો
અને માતા હવળી છે. મોણસે બેઠું છે, માતા હું હવળી જ છું.
માતા હવળી.
અત્યારે માણસની બે ડેમે જે સડું દેરું છે ત્રણ શબ્દોનું, એ દેરું તમને માર કરે, હું માતા માર કરતી નથી.
નથી.
હું સાધેલું દેરું છું એ તમને મારે જ છે, તમારી માતા મારતી નથી. આ તમે લખો, આ હું માતા કહું છું. તમારી કુળની માતા તમને મારતી નથી. જગત ગમે તે કહે, આ બાયું છે એમના છોકરાને બોલે ચાલે ટાપા ટીપો કરે, પણ એમને છેલ્લી હજી મારી નાખવાનો વેત ના કરે.
ના કરે, ના કરે.
એમના આંતરડા કહેવાય. એટલે માતા કુળદેવી છે ને તમારા આંતરડા કહેવાય. એટલે એ મારે નહીં, પણ જે વસલા છે ને હળિયું કરે એમાં એ દેના તમને મારે છે. અને મારવા વાળાને કુદરત પરમાત્મા જોશે, બીજું કઈ કહેતી નથી. આ હું ના કરવરાય. લો ભાઈ, કમાલ મજા. જય ભગવાન.